ગ્રામજનોની હાજરીમાં ગોપાલ ઇટાલિયાએ ચર્ચા કરી છે. વહેલી તપાસ અને આરોપીઓની ધરપકડ અંગે જરૂરી ચર્ચા લોકો સાથે કરી છે.
એવો એક સરકારી માણસ આવે, ગામ આખાની હાજરીમાં ખોટું કરીને વયો જાય અને અવળું હજારો માણાનું ગામ જોયા કરે ટગર ટગર. હું તો તમને તમારા છોકરા તરીકે એટલી હાથ જોડું છું કે હવે તો થોડુંક તો બોલો. આપણે ધીંગાણું નથી કરવું, કાંઈ યુદ્ધ લડવાય નથી જવાનું, કોઈને મારવાનોય નથી. કેમ ભાઈ સાંભળી લ્યો છો? થોડું થોડું બોલો, અમે ટેકો કરશું, અમને કહેજો, પોગા એટલી રીતે અમે મદદરૂપ થાવ, પણ તમે બોલશો જ નહીં તો પોલીસ વાળાને શું કહેવાનું? આપણા ગામની પીડા આપણે જ ન બોલીએ તો કોને કહેવાનું? આ સુરતની અંદર એક દીકરીએ ગળા ફાંસો ખાઈ લેવો પડ્યો, પંખે લટકીને, ખબર છે ને બધાને? લુખ્ખા ટપોરી તત્વો એને હેરાન કરતા હતા કે તારે અહીંયા મળવા આવવું પડશે ને આમ કરવું પડશે ને તેમ કરવું પડશે, ન જાણે રામ જાણે હું હું હોય. ચારે બાજુ મોતની દુકાન ખુલ્લી છે અને આપણે કઈ બોલતા જ નથી. ખબર નહીં કેમ આપણે એટલું બધું બંધ થઈ ગયા બોલતા. કોઈને એમ નથી લાગતું કે આટલું બધું ખોટું થાય છે. ગોપાલભાઈના ભાગનું ગોપાલ બોલશે ને મારા ભાગનું હું બોલું? પ્રશ્ન એક નથી, તમામ ગુંડાઓ, બે નંબરિયાઓને પોલીસની કોઈ બીક રહી જ નથી. આખા ગુજરાતની આ હાલત છે. અને આ ઘટના બાબતે અને આની પહેલા પણ ગામજનોનો કોઈ પ્રશ્ન હોય, ગામજનોની કોઈ ચર્ચા હોય, એ બાબતે મેં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત લોકો સાથે વાતચીત કરતા કે ખૂન એક વૃદ્ધ પુરુષ અને એક વૃદ્ધ મહિલાનું ખૂન નથી થયું, આ ખૂન આખા સરકારી તંત્રનું ખૂન છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. મહત્વના સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે, જ્યાં વૃદ્ધ દંપતીની હત્યાને લઈને gopal italia અમરેલી ખાતે પહોંચ્યા હતા. સરકાર, તંત્ર અને પોલીસ સામે આરોપ ઠાલવ્યો છે. ગ્રામજનોની હાજરીમાં ગોપાલ ઇટાલિયાએ ચર્ચા કરી છે. વહેલી તપાસ અને આરોપીઓની ધરપકડ અંગે જરૂરી ચર્ચા લોકો સાથે કરી છે. સાથે જ આ સરકારી આ સરકારી તંત્રની કાયદો અને વ્યવસ્થાની હત્યા હોવાની વાત ઇટાલિયાએ જ્યાં લોકોની વચ્ચેથી કહી છે. યુપી બિહારમાં થતી ઘટના હવે ઘર આંગણે થઈ થતી હોય તે પ્રકારનું લાગી રહ્યું હોવાની વાત પણ ઇટાલિયા દ્વારા કરવામાં આવી છે. ગ્રામજનો આક્રોશમાં છે અને ભયમાં જીવે છે તે પ્રકારની વાત ગોપાલ ઇટાલિયાએ કરી છે. એક ઘરે ઘટના ઘટી, કાલે બીજા ઘરે ઘટના ઘટે તેનો પણ ભય દેખાઈ રહ્યો હોવાની વાત ગોપાલ ઇટાલિયાએ જ્યાં અમરેલીમાંથી કરી છે. પોલીસને વિનંતી કરી છે કે આવા આરોપીઓ ઝડપમાં ઝડપ પકડાય, ઇટાલિયાએ તેવી વાત કરી છે. અમરેલીના વડિયાના ઢૂંઢિયા પીપળિયાથી આ સૌથી મોટા સમાચાર કે જ્યાં gopal italia અત્યારે પહોંચ્યા છે. વૃદ્ધ ખેડૂત દંપતીના મોતને મામલે અમરેલીનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે.
મહત્વની વાત છે કે જ્યાં વિસાવદરના ધારાસભ્ય gopal italia એ ઢૂંઢિયા પીપળિયા પહોંચ્યા હતા, જ્યાં ખેડૂત વૃદ્ધ દંપતી કે જેની હત્યા કરવામાં આવી હતી તેને લઈને gopal italia હતા, પોતાની સાથે જ બહોળી સંખ્યામાં લોકો પણ ત્યાં પહોંચ્યા હતા. પોલીસ અધિકારીઓને પણ gopal italia મળ્યા છે. વહેલી તકે આરોપીઓને ઝડપી પાડીને કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવે તેવી પણ વાત કરવામાં આવી છે. સાથે સાથે ગોપાલ ઇટાલિયાએ શું પ્રતિક્રિયા આપી એ પણ સાંભળીએ.
કરવી છે, બહુ જ ટૂંકી વાત કરવાની છે કે આટ આટલો જુલમ થાય છે, આટ આટલું ખોટું થાય છે, આટ આટલો અન્યાય અને અત્યાચાર થાય છે, માણાને મારી નાખે છે, કોકને ગળાફાહા ખાવા મજબૂર કરી નાખે છે, બધું જ થાય છે, તો સહન હું કામ કરો છો? બોલતા કેમ નથી કોઈ? નહીં જેવો એક સરકારી માણસ આવે, ગામ આખાની હાજરીમાં ખોટું કરીને વયો જાય અને અવળું હજારો માણાનું ગામ જોયા કરે ટગર ટગર, તો કેમ કોઈ બોલતું નથી? આ દારૂ વેચાય જેમ ફાવે, બધાને ખબર ક્યાં વેચાય, તમારા ગામમાં ક્યાં મળી તમને બધાને ખબર છે, કોઈ બોલતું નથી.
ટાઈમે હપ્તો પૂગી જાય ગોપાલભાઈ, ટાઈમે હપ્તો પૂગી જાય.
ગામમાં હપ્તો પોગી જાય એ પ્રશ્ન નથી, આપણે બોલતા નથી ને એ પ્રશ્ન છે. આપણને જ વાંધો નથી તો પોલીસને શું વાંધો હોય? મારી તમને બધાને એ વિનંતી છે કે કેદી બોલશો અને હું કામ નથી બોલતા? અને બી જવાથી ફાયદો શું છે? હાલો મને કયો, બીકમાં બીકમાં આટલા વર્ષ જીવા, માથા ભારે માણસની બીકમાં જીવો, વ્યાજે આપવા વાળા ગુંડાઓની બીકમાં જીવો, સરકારી અનાજની દુકાનમાં જે માણસ બેઠો હોય એનાથી બીવો કે કંઈક કહીશ તો મને નહીં દે બીજી વાર, એનાથી બીવો, જમીનો પચાવી લેવા વાળાથી બીવો, મામલતદાર ઓફિસે બેઠેલા માણસોથી બીવો, તલાટી મંત્રીથી બીક લાગે છે, ગામમાં પેલી સરકારી એમ્બ્યુલન્સ વાળો આવે એની બીક લાગે. આટલું બધી બીકમાં જીવ્યા પછી ફાયદો શું થયો?
મરી ગયા ભાઈ, શું કામ?
શું ફાયદો થયો?
કાંઈ.
અડધા ખરેખર મરી ગયા ને અડધા જીવતા મરેલા છે. તો બીકનો ફાયદો શું થયો? હું તો તમને તમારા છોકરા તરીકે એટલી હાથ જોડું છું કે હવે તો થોડુંક તો બોલો. આપણે ધીંગાણું નથી કરવું, કાંઈ યુદ્ધ લડવાય નથી જવાનું, કોઈને મારવાનોય નથી. ખોટું થતું હોય એના બે શબ્દો તો બોલશો, બે નહીં બોલો. જો બોલતા થઈ જશે બધા તો ઘણી બધી સમસ્યાઓ ઓછી થઈ જાય. આ આટલું બધું આ છે ને, બોલો આપણે કાઠિયાવાડી આપણી પોતાની ખેડૂની ભાષામાં નીંદો નહીં તો ભેળાઈ જાય.
આ ભેળાઈ શેષ શેષ બધા દાંતડીનો ઠોંસું માર્યા કરે ને થોડી થોડી દાંતડીઓ હવ મારે, આખું ખેતર ન નીંદાય તોય ભેળાય તો ન જ જાય. પણ બોલતા નથી કોઈ. પોલીસ આવે તો બધા ટગર ટગર જોયા કરે, જે કે સાંભળી લે. તલાટી આવીને ખખડાવે તો જે કે સાંભળી લે. માથાભારે માણસો તમને ખખડાવે, જમીનો પડાવી લે, બેનો દીકરીઓને હેરાન કરે, ટપોરીઓ હોય એ આપણા ઘરમાં આવીને જેમ ફાવે એમ વર્તન કરી જાય, બધા સાંભળી લે છે. કેમ ભાઈ સાંભળી લ્યો છો? થોડું થોડું બોલો, અમે ટેકો કરશું, અમને કહેજો, પોગા એટલી રીતે અમે મદદરૂપ થાવ, પણ તમે બોલશો જ નહીં તો પોલીસ વાળાને શું કહેવાનું? આપણા ગામની પીડા આપણે જ ન બોલીએ તો કોને કહેવાનું? આ સુરતની અંદર એક દીકરીએ ગળા ફાંસો ખાઈ લેવો પડ્યો, પંખે લટકીને, ખબર છે ને બધાને? લુખ્ખા ટપોરી તત્વો એને હેરાન કરતા હતા કે તારે અહીંયા મળવા આવવું પડશે ને આમ કરવું પડશે ને તેમ કરવું પડશે, ન જાણે રામ જાણે હું હું હોય. પોલીસની બીક જો ગુંડાઓને હોત તો કોઈ ટપોરીની એવી હિંમત ન થાત કે કોઈની દીકરીની પાછળ પડે અને એને બ્લેકમેલ કરે. એવી ને એવી ઘટના આજથી એક મહિના પહેલા વિસાવદરમાં બની. મને એની ખબર બે દી પહેલા પડી. દીકરીના મા બાપે કીધું કે અમારી દીકરી આત્મહત્યા કરી લીધી છે, પોલીસવાળા એફઆઈઆર નથી લખતા. એને મને કીધું ત્યારે મેં પૂછ્યું કેદી આ ઘટના બની? કે ઘટના મહિના પહેલા બની, એક મહિના ધક્કા ખાઈશ, પોલીસ ફરિયાદ નથી લખતા. મેં કીધું કેમ આત્મહત્યા કરી? તે કે ત્રણ છોકરા હેરાન કરતા હતા. હમણાં હમણાં બે ઘટના બની, એક સુરતમાં ને એક અહીંયા. બે દીકરીઓએ આત્મહત્યા કરી લીધી. અહીંયા આપણા ગઢા બે મા બાપની હત્યા થઈ ગઈ, ઓલકોર બ્રિજ તૂટ્યો, ત્યાં વીસ જણા મરી ગયા. ચારે બાજુ મોતની દુકાન ખુલ્લી છે અને આપણે કઈ બોલતા જ નથી. ખબર નહીં કેમ આપણે એટલું બધું બંધ થઈ ગયા બોલતા. બાપ દાદાની જમીનનો ભાયુ ભાગ પડે અને એમાં એક સાહ ઓછો આવે તો તો વીસ વર્ષ કોર્ટમાં કેસ લડીએ છે. એક સાહ જવા નથી દેવાનો, સહન ન થાય, કેનો વધારે લઈ ગયો. પછી આપણે ગુજરી જાય તો આપણા છોકરાને કેસ સોંપતા જાય, આ થપ્પો હાલે બાંધતો રહેજે. હગો ભાઈને એક સાહ વધુ વહી જાય નથી સહન થતું, પણ આટલું બધું ખોટું થાય છે તો કરોડો લોકો સહન કરી જાય છે, કોઈ કાંઈ બોલતું નથી. બધાને જેમ હોય એમ હાલે છે. રોડ ખરાબ હોય તો હાલે છે, ગામમાં પાણી ભરાય તો હાલે છે, ગમે એવું બે મોત માણા મરે તો હાલે છે, નકલી દૂધ વેચાય છે, ઝેરી દૂધ, નકલી નહીં ઝેર વાળું કે તો બધાય પીવે છે ને લેર કરે છે. કોઈને એમ નથી લાગતું કે આટલું બધું ખોટું થાય છે. ગોપાલભાઈના ભાગનું ગોપાલ બોલશે ને મારા ભાગનું હું બોલું? ગોપાલના ભાગમાં આટલું આવશે તો ગોપાલ આટલું બોલશે, તમે આટલું નહીં બોલો, આટલું કેમ નહીં બોલો? અને કેમ નથી નહીં બોલીને શું ફાયદો થયો?
તો આજે આ દુઃખદ ઘટનાના સંદર્ભમાં મારી તમને વિનંતી છે કે આ કોઈ પહેલી ઘટના નથી અને આ છેલ્લી નથી. આની પહેલા એટલી બધી વખત આપણી ઉપર જુલમ થયા. આ પેલા ગામમાં ચોર પકડાણા નથી, આ ખૂન કરીને વહી ગયા પકડાણા નથી. પ્રશ્ન એક નથી, તમામ ગુંડાઓ, બે નંબરિયાઓને પોલીસની કોઈ બીક રહી જ નથી. આખા ગુજરાતની આ હાલત છે. તમે જુઓ કે કેટલી જગ્યાએ આપણી હારે અન્યાય થાય. એક તો અનેક ઘટના એવી બને કે તમે તમારો ખેત પેદાશનો માલ વેચો અને માલ લઈને જ વહી જાય, પછી પૈસા આવે જ નહીં. આવું બને છે ઘણી વાર, પૈસા જ નથી, એને પોલીસની બીક નથી. કોક ક્યારેક નકલી બિયારણ ધાબડીને વયું જાય, હવે થાય કરી લેજો, હવે શું કરી લેવું, પ્રાર્થના થાય અને પ્રાર્થના કોઈ સાંભળે એમ નથી. ક્યાંક આપણી દીકરીઓ પાછળ લફંગાઓ ફરતા હોય, બસ સ્ટેન્ડોમાં, સ્કૂલોમાં, કોલેજો પાસે, બસમાં અપડાઉન કરતા હોય, ત્યાં ઘટના બહાર આવે પછી સમાજની શરમે આપણે જાતું કરી દેવું પડે છે. પણ પોલીસ લફંગાને બે શબ્દો નથી કહી શકતી, લફંગા પોલીસથી બીતા નથી. આ વાત સાચી છે? અનેક એવી ઘટનાઓના અમે સાક્ષી છીએ કે મા બાપ એમ કે જે થયું થયું, હવે અમારે કાંઈ કરવું નથી. બીક ગુંડાને લાગવી જોઈએ, એના બદલે દીકરીનો પરિવારને બીક લાગે છે. કઈ હદની સિસ્ટમ છે? ચોરો ચોરી કરીને વહી વેચીને વહી જાય છે, કોઈને પોલીસની બીક નથી. શું કામ? આપણે બોલતા જ નથી. આપણો આત્મા મરી ગયો છે, આપણો આત્મા જાગતો નથી. હવે આપણે ખાલી હરતું ફરતું હાડ પિંજર વધ્યા છે. આપણી અંદરનો માણા ક્યાં? કેમ કે એક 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 મરેલો માણા પડ્યો અને પાટું મારો ને તો હલે નહીં. જીવતા માણસને પાટું મારો તો હામો થાય, વડકા કરે. જો આપણો આત્મા મરી ન ગયો હોય તો આપણને દુઃખ લાગવું જોઈએ, આઘાત લાગવો જોઈએ. દરેક ઘટનાની અંદર આપણને અંદરથી બળતરા થવી જોઈએ, આ તો ખોટું છે. પણ આપણો આત્મા મરી ગયો પછી આપણને શું ફરક પડે? રોડ તૂટી ગયો, નાળું તૂટી ગયું, ખૂન થઈ ગયું, દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, દીકરીઓની છેડતી થાય, જે થાય, આપણો જ આત્મા મરી ગયો પછી આપણને કઈ ફરક નહીં પડે. હું તમને નાનો છોકરો છું, તમારા બધા કરતા મારી ઉંમર બહુ નાની છે, અનુભવ નાનો છે, સમજણ મારી બહુ નાની છે, પણ હું તમને હાથ જોડું છું કે આત્મા જગાડો. આ બહુ ખોટું થઈ રહ્યું છે. ખાલી આ એક ઘટનાની વાત નથી, કેટલી ઘટના છે તમે વિચારો. છાપું ખોલો, ચારો તરફ લોહી નીતરતું છાપું આવે છે આપણા હાથમાં. છાપામાં આમ પડતું ન હોય લોહી, પણ દરેક સમાચાર અહીંયા બળાત્કાર થયો, અહીંયા ખૂન થઈ ગયો, અહીંયા ગળા ફાંસો ખાઈ લીધો, અહીંયા પાટા નીચે પડતું મૂક્યું, અહીંયા એક્સિડન્ટ કરીને મારી નાખ્યો. આખા છાપામાં આવા સમાચાર હોય છે કે નથી હોતા?
હા,
ક્યાંય સારા સમાચાર ભાળ્યા કે કોઈ ખેડૂતના દસ લાખ રૂપિયાની થેલી ખોવાઈ ગઈ હતી અને એક પોલીસ વાળાને જડીત પાછી આપી ગયો?
પેપર એ જ માટે દે.
સારા સમાચાર ક્યાંય નથી. છાપું ખોલો એટલે લોહી નીતરે છે અંદરથી. ગળાફાહો, બળાત્કાર, પ્રેમી પંકીડા, વ્યાજના ચક્રમાં ફસાયો, જમીન પડાવી લીધી, મામલતદાર ઓફિસ બહાર ધરણા કર્યા, તલાટીનો ઘેરાવો કર્યો, ખાડો ભરાતા લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો. જાણે કે આપણે અહીંયા ધરણા કરવા જન્મ્યા હોય, આખા આપણે આખી જિંદગી ધરણા મળી જાય.
બહુ થાય પકડાય તો એ પકડાય પછી તો કાંઈ પાછળ તો કાંઈ થતું જ નથી.
આત્મા જગાડો ભાઈ, કાંઈક કરવાનું કરાવવું હોય આત્મા જગાડો. આ ગુજરાત આપણું છે.
તો જે પ્રમાણે ગ્રામજનોની સાથે ગ્રામજનોની સામે ગોપાલ ઇટાલિયાએ પોલીસ પર આરોપ લગાવ્યા, સરકાર પર આરોપ લગાવ્યા અને તંત્ર પર આરોપ લગાવ્યા છે. સાથે એ પણ કહેવામાં આવ્યું છે કે યુપી બિહારમાં બનતી ઘટનાઓ હવે ઘર આંગણે બનવા લાગી છે. ગુજરાતમાં દિવસે ને દિવસે ક્રાઇમની આવી સ્ટોરીઓ ખૂબ વધતી જતી હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. મર્ડર, લૂંટફાટ, આ બધી જ ઘટનાઓ છે તે દિવસે ને દિવસે બધી જ ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. તેને લઈને મીડિયા સમક્ષ શું પ્રતિક્રિયા ગોપાલ ઇટાલિયાએ આપી એ પણ સાંભળીએ.
ટુંડિયા પીપળિયા ગામે જે ક્રૂર અને ઘાતકી ડબલ મર્ડર હત્યાનો બનાવ બન્યો છે એ બાબતે આજે મેં પીડિત પરિવારની મુલાકાત લઈ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી, ગામજનો સાથે સંવાદ કર્યો અને આ ઘટના બાબતે અને આની પહેલાં પણ ગામજનોનો કોઈ પ્રશ્ન હોય, ગામજનોની કોઈ ચર્ચા હોય એ બાબતે મેં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત લોકો સાથે વાતચીત કરતા ગામો ગામના લોકોએ મને જે કાંઈ પણ જણાવ્યું એ બાબત અંગે મેં અહીંયા હાજર પોલીસ અધિકારીશ્રી સાથે પણ વાતચીત કરી. શું તપાસ ચાલે છે, કેવા પ્રકારની તપાસ થઈ રહી છે, એ તપાસમાં શું દમ છે, એ બધી જ ચર્ચા ગામની હાજરીમાં કરી છે. પણ અત્યંત દુઃખનો વિષય એ છે કે ખૂન એક વૃદ્ધ પુરુષ અને એક વૃદ્ધ મહિલાનું ખૂન નથી થયું. આ ખૂન આખા સરકારી તંત્રનું ખૂન છે, કાયદો અને વ્યવસ્થાનું ખૂન થઈ ગયું છે, માણસનું ખૂન નથી. આટલી મોટી સરકાર, આટલું બધું પોલીસ તંત્ર, S P, D Y S P, P I, P S I, S I, D staff, L C B, S O G, આટલું બધી વ્યવસ્થા ઊભી કર્યા પછી પણ જો કોઈ માણસ ખૂન કરી નાખે એટલી મોટી હિંમત થઈ જતી હોય તો આ આખી વ્યવસ્થાની જ ખૂન થઈ ગયું કહેવાય, આખા પોલીસ તંત્રની હત્યા ગણાય. આ તો કોઈ માણસ ગુજરાતમાં એવી હિંમત કેવી રીતે કરી શકે કે બીજા માણસનું અડધી રાત્રે આવીને ખૂન કરી નાખે માત્ર ચોરી કરવા હાટું? એટલે આ બહુ ગંભીર બાબત છે. કાયદો અને વ્યવસ્થા, મતલબ હવે આમાં બિહાર બિહારની ચર્ચા જ ક્યાં કરવાની રહી? વર્ષો પહેલાં એવું કહેવાતું કે યુપી બિહારમાં આવું થાય છે, તેવું થાય છે. હવે આપણને બિહાર અહીંયા ઘર આંગણે બતાવતા હોય એવું લાગે છે. આ તો ખોટી વસ્તુ છે. આ બાબતે ગામજનોની અંદર ખૂબ જ આક્રોશ છે. લોકો ભયમાં છે કે એક ઘરે ઘટના બની છે, કાલે બીજા ઘરે બનશે. આ તો ડર ફેલાઈ ગયો. તો ડરના માહોલમાં જીવવું કેમ, કામે કેમ જવું? નાના બાળકો હોય, દીકરા દીકરીઓ હોય, વડીલો હોય, એ બધા લોકોમાં અંદર એક આક્રોશ અને ભય છે. પોલીસને મેં ગામ વતી એક વિનંતી કરી છે, રજૂઆત કરી છે કે ભાઈ તાત્કાલિક વહેલી તકે આનો જે કાંઈ પણ આરોપીઓ હોય એને વહેલી તકે પકડવામાં આવે અને એ આરોપીઓની પાછળ કોઈ પોલીસ અધિકારી, કોઈ નેતા કે કોઈ માથાભારે માણસો છે કે કેમ એની પણ તપાસ થવી જોઈએ. આ બાબત અંગે આજે ગામમાં ચર્ચા થઈ છે.
તો જે પ્રમાણે ગોપાલ ઇટાલિયાના સૌથી મોટા આરોપો જોવા મળી રહ્યા છે કે યુપી બિહારની સાથે ગોપાલ ગોપાલ ઇટાલિયાએ ગુજરાતમાં બનતી ઘટનાઓની પણ વાત કરી છે અને ખાસ કરીને પોલીસ પ્રશાસન સાથે સાથે કાયદો અને વ્યવસ્થાની જે વાત હોય છે તે પણ ગોપાલ ઇટાલિયાએ લોકોની સામે કરી છે અને કહેવામાં આવ્યું છે કે આજે એક ઘરમાં આવી ઘટના બની છે, કાલે બીજા ઘરમાં આવી ઘટના બની પણ શકે છે. જો કાયદો અને વ્યવસ્થા, પોલીસનો ડર ન હોય તો પછી આવા ચોર ઉચક્કા આવારા તત્વો બેફામ બન્યા છે તેના ઉપર રોક લગાવી પણ ખૂબ જરૂરી છે, એમને સ્ટોપ કરવા પણ ખૂબ જરૂરી છે, એને પોલીસનો ડર બતાવવો પણ ખૂબ જરૂરી છે. એક એવો કાયદો, એક એવો દાખલો બેસાડવાની પણ જરૂર છે કે આવું કૃત્ય કરતા પહેલા એને કદાચ વિચાર આવે કે જો આવું કરીશું તો પોલીસ આપણી ઉપર આ કાર્યવાહી કરશે, એ વિચારતા પહેલા સો વાર વિચારે. એ પ્રકારનો એક સરકારે અને પોલીસે દાખલો બેસાડવાની પણ ખૂબ જરૂરી છે. અને ખાસ આજે વાત હતી તે વિસાવદરની કે જે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સીધા જ એ અમરેલી પહોંચ્યા હતા અને અમરેલીમાં જે ખેડૂત વૃદ્ધ દંપતી હતા તેની હત્યાને લઈને જે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો હતો અને લોકો સાથે આજે મળી અને એમના જે પરિવારજનો હતા એમને પણ આજે એમણે સાંત્વના પાઠવી અને સાથે જ પોલીસ સાથે ચર્ચા કરીને પોલીસને પણ વહેલામાં વહેલી તકે આ પરિવારને ન્યાય મળે તે પ્રકારની ઇટાલિયાએ વાત કરી છે. ઇટાલિયા ગોપાલ ઇટાલિયાની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.